જય માતાજી મારા તમામ સમાજના ભાઈઓને બોલો જય સદારામ બાપાની. હું છું આપનો ભાઈ દશરથને સ્વાગત કરું છું આપનું આપણી આ gkts bhabhar news channel પર. મિત્રો, મારા ભાઈઓ, આજે વાત કરીશું Patan લોકસભા ઇલેક્શનની, એટલે કે અલ્પેશ ઠાકોરની અને જગદીશભાઈ ઠાકોરની વાત કરીશું. આપણે જગદીશભાઈ ઠાકોરના કેટલા લોકો સમર્થનમાં રહ્યા હતા અને અલ્પેશ ઠાકોરના કેટલા લોકો સમર્થનમાં રહ્યા હતા તેની વિશે વાત કરીશું. તો બન્યા રહો વિડીયો પર, વિડીયોની બિલકુલ એન્ડ સુધી જોજો, જેથી આપણી સમાજનો એક પણ સવાલ મિસ ના થઈ જાય. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. લોકસભા આવતા અલ્પેશ ઠાકોરે કોંગ્રેસથી છેડો ફાડવા તથા એટલે એને લઈને Thakor Shamaj પણ અમુક લોકો નારાજ હતા. તે નારાજગી સાથે સામે આવી છે, એટલે કે Radhanpur માં સામે આવી ગઈ હતી. તે નારાજગી જે લોકોની જે નારાજગી હતી કોંગ્રેસથી છેડો ફાડવાની તે સામે આવી હતી, એટલે કે જગદીશભાઈ ઠાકોરના સમર્થનમાં સામે આવી હતી. જગદીશભાઈ ઠાકોર જ્યારે આપણે સમર્થન કર્યું હતું ત્યારે આખી સમાજ આપણી તેમની સાથે હતી, જગદીશભાઈ ઠાકોરની સાથે હતી, એટલે કે જગદીશભાઈ ઠાકોરની સાથે રહી અને તેમને એ બતાવી દીધું હતું કે અલ્પેશ ઠાકોરનો મતલબ જે કોંગ્રેસથી છેડો ફાડવાનું નુકસાન પણ અલ્પેશ ઠાકોરને કંઈક બતાવ્યું હતું. ત્યારબાદ અલ્પેશ ઠાકોરનું આ બાજુ ડીસા ખાતે પણ સમર્થન, એટલે કે ડીસા ખાતે પણ જે અલ્પેશ ઠાકોરની તાકાત હતી તે દેખાડવામાં આવી ગઈ હતી. ડીસા ખાતે અનેકો આપણા સમાજના લોકો આવી અને અલ્પેશ ઠાકોરની સાથે રહી અલ્પેશ ઠાકોરને વચનો આપ્યા હતા કે આપણી અપક્ષ ઉમેદવારો જીતાડીશું. તો જ્યાં Patan તરફ થઈ રહ્યું છે તો Patan તરફ આપણા જગદીશભાઈ ઠાકોરનું સમર્થન થઈ રહ્યું છે અને અલ્પેશ ઠાકોરનું પણ Patan તરફ સમર્થન સમર્થન થઈ રહ્યું છે. એવું નથી કે અલ્પેશ ઠાકોરનું સમર્થન નથી થઈ રહ્યું, પણ આજે આજે જોવા મળ્યું એટલે કે જગદીશભાઈ ઠાકોરનું જે સમર્થનમાં આપણી સમાજ આખી ઘણી મતલબ ઘણા બધા લોકો હાજર રહ્યા હતા. જગદીશભાઈ ઠાકોરની સાથે ઘણા બધા લોકો હાજરી આપી હતી અને ઘણા બધા લોકો સમર્થન કરવા તૈયાર ઊભા થયા હતા જગદીશભાઈ ઠાકોરની સાથે. Patan Patan એમએલએ જે આપણે જગદીશભાઈ ઠાકોર છે જે લોકસભામાં ઉભા રહ્યા છે Patan સીટથી, તેની સામે પણ આપણા ઠાકોર છે, પણ જે જગદીશભાઈ ઠાકોરના મતલબ સમર્થનમાં આપણી સમાજ હતી તે બહુ મતલબ ઘણી સમાજ હતી. તો તેને લઈને એવું લાગે છે કે Patan તરફ આપણી સમાજ જે છે જગદીશભાઈ ઠાકોરનો સાથ આપી શકે છે અને ઘણો આપશે. અને આ આ તરફ એવું લાગે છે કે અલ્પેશ ઠાકોરનો ખૂબ સાથ આપશે અને અલ્પેશ ઠાકોરનો પૂરા ગુજરાતમાં લોકો સાથ આપી રહ્યા છે અને આપે પણ છે, તે બધા લોકો જાણે છે. તો મિત્રો, તમને કેવું લાગ્યું? તમે કોની સાથે છો? Patan માં કોની સાથે છો? ગુજરાતમાં કોની સાથે છો? અલ્પેશ ઠાકોરની સાથે કે આપણી સમાજની સાથે કે કોંગ્રેસ પાર્ટીની સાથે? તે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી અમને પણ ખબર પડે અને આપણી સમાજને પણ ખબર પડે. તો તમારા વિચારો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે આપણે ચાલો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી ને બોલો જય સદારામ.